કે.પી.ઈ.એસ. સ્કૂલ ખાતે વિટકોસ ચેનલના રિપોર્ટર ન્યૂઝ બનાવવા જતા મામલો બીચકાતા બંને પક્ષે નીલમબાગ પોલીસ ખાતે ફરિયાદ નોંધાવાઈ. કાળિયાબીડ ખાતે આવેલ કે.પી.એસ. સ્કૂલ ખાતે વિટકોસ ન્યૂઝ ચેનલના રિપોર્ટર અને કેમેરામેન કોઈ ન્યૂઝ બનાવવા માટે ગયા હતા. તે સમયે સ્કૂલમાં ફરજ બજાવતા ડ્રાઈવર અને ચોકીદાર સાથે અંદર શૂટિંગ નહીં કરવા બાબતે બોલાચાલી થતા મામલો મારામારીમાં પરિણમ્યો હતો. બાદ વિટકોસ ચેનલના કેમેરામેન દ્વારા નીલમબાગ પોલીસ મથકે ચોકીદાર અને ડ્રાઈવરે ધોકા વડે માર માર્યાની ફરિયાદ નોંધાવતા સ્કૂલના ડ્રાઈવરે વિટકોસ ચેનલના રિપોર્ટર અને કેમેરામેન સહિત ત્રણ વ્યક્તિઓએ મારામારી કરી હતી અને તેના રિપોર્ટરે પિસ્તોલ માથામાં મારી હોવાની ફરિયાદ નોંધાવી હતી.
પછી અમે ગયા હતા, એ મેં સુનિલ નારાયણને ફોન કર્યો હતો, એ કીધું કે એના માણસોને કીધું હરેશ ડ્રાઈવર છે, એને ચોકીદારને આ લોકોના ટાંટિયા ભાંગતા હતા. પછી અમારી પર હુમલો કર્યો, ત્રણ તો ધોકા એના ભાંગી ગયા છે અને મને ખાસ ધમકી મારી નાખવાની કીધી છે. તેને માથામાં મૂઢ માર માર્યો છે, બે ત્રણ પગમાં ધોકા માર્યા છે, ત્રણ ધોકા ભાંગી ગયા છે.
કોણે મારવામાં આવે?
હરે હરેશ ડ્રાઈવર છે કેપીએસનો અને એક એમનો ચોકીદાર છે. બે સુનિલ નારાયણના કહેવાથી એમને માર્યા છે અને હુમલો કર્યો છે અને એમને જાનથી મારી નાખવાની ધમકી આપી છે.
આ તમે માર્યો શું કામ?
કેટલા જણા કેટલા જણા હતા?
મારવામાં બે જણા હતા. એ
મારવાનું કારણ કોણ છે?
મારવાનું કારણ કે કેપીએસના સુનિલ નારાયણ દીપક દીપડાના સમાચાર બનાવ્યા હતા, એ બાબતે મેં ફોન કર્યો હતો કે આ લોકોના ટાટિયા ભાંગ્યા હતા, એટલે અમને કેપીએસમાં મારવામાં આવ્યા.
જ્યારે આ બનાવથી ડઘાઈ ગયેલા સ્કૂલના સંચાલકોએ શાળા સંચાલક મંડળને રજૂઆત કરતા મંડળે ભાવનગર પોલીસ વડા સમક્ષ આ બનાવને વખોડી આવા તત્વો સામે કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
અમે બધા આજે સ્કૂલ સંચાલક ફેડરેશનના મિત્રો મળ્યા, અહીંયા આવી નાયબ પોલીસ કમિશનરને મળ્યા, કેમ કે જે કાંઈ ન્યુસન્સ જે સ્કૂલ પ્રિમાઇસીસની અંદર આવીને કરવામાં આવી હતી આજ સવારે એક પ્રતિષ્ઠિત ઇન્સ્ટિટ્યુશનને વારંવાર જે શૈક્ષણિક સંકુલની આજુબાજુ પ્લસ અંદર આવીને જે કાંઈ થાય છે, જે બધું સ્ટુડન્ટ્સને તકલીફ પડે છે, એની માટે અમે આજ મળ્યાને એક આવેદનપત્ર આપ્યું છે.